દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૨૫ નવેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૩૪મા અઠવાડિયાનો મંગળવાર. આજે માતા ધર્મસભા સંત કાત્રીનાનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન દાનિયેલના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન દાનિયેલના ગ્રંથમાંથી, અધ્યાય ૨, કડી ૩૧થી ૪૫. આપ નામદારને જે દર્શન લાદ્યું તેમાં આપે એક મોટી મૂર્તિ જોઈ હતી. એ પ્રચંડ અને ઝઘારા મારતી મૂર્તિ આપની સમક્ષ ખડી હતી અને તેનો દેખાવ ભયંકર હતો. એ મૂર્તિનું માથું શુદ્ધ સોનાનું હતું, તેના છાતી અને હાથ ચાંદીના હતા, તેનું પેટ અને જાંઘ કાંસાના હતા, તેના પગ લોખંડના હતા અને તેની પાટલીઓ થોડી લોઢાની અને થોડી માટીની હતી. આપ એ મૂર્તિ ઉપર મેટ માંડી રહ્યા હતા ત્યાં કોઈના અડ્યા વગર જ પર્વતમાંથી એક પથ્થર છૂટો પડ્યો અને મૂર્તિની લોખંડ અને માટીની બનેલી પાટલીઓ ઉપર પછડાયો અને પાટલીઓના તેણે ચૂરેચૂરા કરી નાખ્યા. એ પછી લોખંડ, માટી, કાંસુ, ચાંદી અને સોનું બધાના ટુકડે ટુકડા થઈ ગયા અને ઉનાળામાં અનાજ ઝૂડવાના ખડામાંના ભૂસાની પેઠે પવન તેમને એવો તો ઉડાડી લઈ ગયો કે ક્યાંય તેમનું નામ નિશાન ન રહ્યું. પણ જે પથ્થર મૂર્તિ સાથે પછડાયો હતો તે વધીને મોટો પર્વત બની ગયો અને તેનાથી આખી પૃથ્વી છવાઈ ગઈ. આ હતું આપનું સ્વપ્ન. હવે અમે આપને એનો અર્થ જણાવીશું. હે રાજાધિરાજ, આપને સ્વર્ગાધિપતિ ઈશ્વરે રાજ્ય, સત્તા, શક્તિ અને ખ્યાતિ આપ્યા છે. તેણે આપના હાથમાં આ પૃથ્વી ઉપર વસતા બધા માણસો, પશુઓ અને પંખીઓને સોંપ્યા છે અને આપને એ સૌના રાજા બનાવ્યા છે. એ સોનાનું માથું આપ છો. આપના પછી બીજું રાજ્ય ઉદય પામશે જે આપના કરતાં ઉતરતું હશે અને તે પછી એક ત્રીજું કાંસાનું રાજ્ય ઉદય પામશે જે આખી પૃથ્વી ઉપર રાજ્ય ચલાવશે. એ પછી એક ચોથું રાજ્ય ઉદય પામશે જે લોખંડ જેવું મજબૂત હશે. જેમ લોખંડ બધી વસ્તુનો ભાંગીને ભૂકો કરી નાખે છે તેમ એ પણ એની પહેલાંના બધા રાજ્યોને ભાંગીને ભૂકો કરી નાખશે. આપે જોયું હતું કે પાટલી અને આંગળા થોડા માટીના અને થોડા લોખંડના હતા. એનો અર્થ એ કે એ રાજ્યના ભાગલા પડી ગયા હશે. એના આંગળા થોડા લોખંડના અને થોડા માટીના હતા. તેમ એ રાજ્ય પણ અમુક અંશે બળવાન અને અમુક અંશે ભંગુર હશે.
આપે જોયું હતું કે માટી સાથે લોખંડ ભળેલું હતું, તેમ તેઓ એકબીજા સાથે લગ્નથી ભળશે, પણ જેમ લોખંડ માટી સાથે ભળી જતું નથી તેમ એ રાજ્યો પણ ભેગા નહીં રહી શકે. એ રાજાઓના સમયમાં સ્વર્ગનો ઈશ્વર એવું એક રાજ્ય ખડું કરશે જેનો કદી નાશ નહીં થાય, અને એ રાજ્ય બીજી પ્રજાના હાથમાં કદી જશે નહીં. તે આ બધા રાજ્યોનો ભાંગીને ભૂકો કરી નાખીને તેમનો અંત આણશે અને પોતે સદાકાળ કાયમ રહેશે. આપે જે જોયું હતું કે કોઈનો હાથ અડ્યા વગર જ પર્વતમાંથી પથ્થર છૂટો પડ્યો હતો અને તેણે લોખંડ, કાંસુ, માટી, ચાંદી અને સોનાના ટુકડે ટુકડા કરી નાખ્યા હતા, તેનો આ અર્થ છે. મહાન દેવે ભવિષ્યમાં શું બનવાનું છે તે આપને જણાવ્યું છે. ચોક્કસ આ જ આપનું સ્વપ્ન છે અને આ જ એનો સાચો અર્થ છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય 21, કડી 5થી 11. કેટલાક લોકો સુંદર પથ્થરકામ અને ભેટ ચડાવેલી વસ્તુઓથી મંદિર કેવું શોભતું હતું એની વાત કરતા હતા. એટલે ઈસુ બોલ્યા, તમે આ બધું જુઓ છો ને? પણ એવો સમય આવશે જ્યારે આમાંનો એક પણ પથ્થર બીજા ઉપર રહેવાનો નથી, બધા જ ઉથલાવી પાડવામાં આવશે. તેઓએ તેમને પૂછ્યું, ગુરુદેવ, એ બધું ક્યારે બનશે અને એ બધું બનવાની તૈયારી છે એની એધાણી શી હશે? ઈસુએ કહ્યું, જોજો, કોઈ તમને ભરમાવે નહીં, કારણ મારું નામ ધારણ કરીને ઘણા આવશે અને કહેશે, હું જ તે છું, અને એ ઘડી આવી પહોંચી છે. તેમની પાછળ જશો નહીં, અને જ્યારે તમે યુદ્ધો અને ઉથલપાથલોની વાત સાંભળો ત્યારે ગભરાટમાં પડશો નહીં, કારણ એવું બધું તો પહેલાં બનવાનું જ, પણ તરત જ અંત આવવાનો નથી. પછી તેમણે કહ્યું, પ્રજા વિરુદ્ધ પ્રજા અને રાજ્ય વિરુદ્ધ રાજ્ય યુદ્ધે ચડશે, મોટા મોટા ધરતીકંપ થશે, ઠેક ઠેકાણે દુકાળ પડશે અને રોગચાળો ફાટી નીકળશે. આકાશમાં ભયંકર દ્રશ્યો અને મોટી એધાણીઓ દેખાશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.